આજે 7મી ઓક્ટોબર 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. બ્રહ્માનંદ સ્વામીના આ ચાર પદો શુરવીરતાના પદો છે. જો કોઈ મળદાની આગળ બેસીને આ પદો ગાવામાં આવે તો કહેવું હોય તો કહી શકાય કે મળદું પણ એ પદો સાંભળીને, શુરવીરતાની વાણી સાંભળીને બેઠું થઈ જાય. બેઠો હોય તે ઊભો થાય અને ઊભો હોય તે ચાલવા માંડે અને ચાલતો હોય તે દોડવા માંડે. આ પદોની અંદર એટલી ખુમારી છે, શુરવીરતા છે, મર્દાનગી છે, હિંમત છે કે જો દોડતો હોય ને ઉડતો પણ થઈ જાય. બ્રહ્માનંદ સ્વામી આપણી સૌની આંખ ઉઘાડે છે. જો તમારે તમારી સાધના દ્વારા ધ્યેય સુધી, મંજિલ સુધી પહોંચવું હોય તો એકડા જેટલી જેની કિંમત છે એવી શુરવીરતાની કિંમત છે. શુરવીરતા રાખ્યા સિવાય આધ્યાત્મિક માર્ગમાં કંઈ પણ અખંડિત રીતે કરી શકાતું નથી. કદાચ કોઈ શરૂઆત તો કરે, પરંતુ સામાન્ય નાનું મોટું વિઘ્ન આવે, શારીરિક રીતે, સામાજિક રીતે, કૌટુંબિક રીતે, માનસિક રીતે, તો આધ્યાત્મિક પગલું ભર્યું છે ત્યાંથી પીછેહટ કરશે. શુરવીરતાનું મૂર્તિમાન સ્વરૂપ આપણા ગુણાતીત ગુરુ પરંપરાની અંદર ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી, શું શુરવીરતા હતી! એમનામાં તો શુરવીરતા હતી, પરંતુ એમના દ્વારા થયેલા સત્સંગના રંગે રંગાયેલા હરિભક્તો અને સંતોમાં પણ કેવી શુરવીરતા હતી.
સંત અને ભગવંતનું વચન પાળવામાં લેશ માત્ર પણ પાછી પાની ન કરે. સારંગપુર મંદિરનું બાંધકામ ચાલતું હતું તે વખતે અત્યારે પથ્થર ચડાવવા માટેની ક્રેનની વ્યવસ્થા છે, જેસીબી છે, એવી કોઈ વ્યવસ્થા હતી નહીં. મોટા મોટા 50-50 ટનના પાટડાને દોરડાથી બાંધી અને સાંકળ ખેંચીને ઉપર ચડાવવાનો હોય. લગભગ ઉપર સુધી પહોંચ્યા પછી આ પથ્થર 7 દોરડાથી બાંધ્યો હતો, એમાં 6 દોરડા એના વજનના કારણે તૂટી ગયા. હવે આટલો મોટો પથ્થર, ઘડાયેલો પથ્થર, ઉપર સુધી પહોંચેલો પથ્થર માત્ર એક જ દોરડામાં લટકતો હતો. અને તે વખતે સૌ કોઈ ગભરાણા કે 6 દોરડા તૂટ્યા પછી આ 7મો દોરડો તૂટતા વાર નહીં લાગે અને ઘડાયેલો પથ્થર નીચે પડશે, કોઈને વાગશે પણ ખરું અને ઘડાયેલો પથ્થર તૂટી પણ જશે. કોઈએ દોડતા દોડતા બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજની સામે આવીને વાત કરી, બાપા, આ પથ્થર ઉપર સુધી પહોંચ્યો છે, પરંતુ એના 6 દોરડા તૂટી ગયા છે અને એક દોરડા ઉપર લટકે છે, શું કરીએ? શાસ્ત્રીજી મહારાજ આવ્યા અને પોતાનો જમણો હાથ અભયસ્ત તરીકે ઉપર ધરી સામે ઉભેલા સોમા ભક્ત એના સામું નજર કરીને કહ્યું, ચડો ઉપર અને તૂટેલા 6 દોરડાને બાંધી દો. સોમા ભગત એટલે શુરવીરતાનું મૂર્તિમાન સ્વરૂપ, ગુરુ વચને ચૂરે ચૂરે થવાવાળા ભક્ત. શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા થતાની સાથે છલાંગ મારીને છેક ઉપર સુધી ચડ્યા અને બાજુમાં લટકતા પથ્થર ઉપર છલાંગ મારીને પોતે કૂદી પડ્યા. આખો પથ્થર હલવા માંડ્યો. ડર્યા વગર, ગભરાયા વગર, કોઈ જાતની દેહની ચિંતા કર્યા વગર બાકીલા 6 દોરડા તૂટ્યા હતા એને બાંધી દીધા. આવું કાર્ય એમના દ્વારા થયું એના ઘણા બધા કારણોમાં પહેલું કારણ એમના રોમે રોમની અંદર, હૃદયના લોહીના ધબકારની અંદર શુરવીરતા હતી, હિંમત હતી, મર્દાનગી હતી. અને બીજું કારણ, ભલે એ 6 દોરડા તૂટેલા હતા, પરંતુ સોમા ભગતને બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના વચનની અંદર વિશ્વાસનું દોરડું મજબૂત હતું. આ ભક્તપણું છે.
આજે ગુરુહરિના વચને કરીને લાખો લોકો ગમે તેવા ઘર કરી ગયેલા વ્યસનોનો ત્યાગ કરે છે, એ શુરવીરતા. જગતના પંચ વિષય અને મોટી મોટી ડિગ્રી અને મોટા મોટા સ્થાનો અને મોટા મોટા હોદ્દાનો ત્યાગ કરીને બાપાના એક વચન ઉપર સાધુની ભગવી સેનામાં જોડાઈ જાય છે, એ શુરવીરતા છે. અમેરિકાનો ત્યાગ કરવો, કેનેડાનો ત્યાગ કરવો, ઇંગ્લેન્ડનો ત્યાગ કરવો, આફ્રિકા ઓસ્ટ્રેલિયાનો ત્યાગ કરવો, લાખો અને કરોડો રૂપિયાની કમાણીનો ત્યાગ કરવો, પોતાના વાલા માતા પિતા સગા સંબંધીઓનો ત્યાગ કરવો એ સહેલું નથી, એ શુરવીરતાનું કામ છે. કેવી કપરી પરિસ્થિતિ શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર હતી. નાણાં નહીં, પાણા નહીં, દાણા નહીં, ચૂલો સળગાવવા માટેના છાણા પણ નહીં અને ખીચડી પકાવવા માટે વાસણ પણ નહીં અને કેરોસીનના ડબ્બાની અંદર ખીચડી પકાવતા એવી પ્રકારની પરિસ્થિતિની અંદર જ્યાં જાય ત્યાં આગળ સંતોને હરિભક્તો હળધૂત થતા હતા. કોઈ ભિક્ષા નહોતું આપતું, કોઈ ખાટી છાશ આપતું નહોતું. એ પરિસ્થિતિની અંદર શુરવીરતા રાખીને સંતો અને હરિભક્તોએ અક્ષર પુરુષોત્તમના મહિમાના મંદિરો નિર્માણ કરવામાં ખૂબ તનતોડ સેવા કરી છે. ગમે તે થાય પણ અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉપાસના સાચી છે, 100% સાચી છે, સનાતન છે અને એ સિદ્ધાંતનું પ્રતિપાદન કરવાવાળા અમારા ગુરુ બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પણ સાચા છે. એના માટે માથું દેવું હોય તો માથું દેવા માટે તૈયાર છીએ. તે વખતના હરિભક્તના કલમે લખાયેલા કીર્તનો તમે સાંભળો. અમે સૌ સ્વામીના બાળક મરીશું સ્વામીને માટે, અમે સૌ શ્રીજી તણા યુવક લડીશું શ્રીજીને માટે. અમે આ યજ્ઞ આરંભ્યો બલિદાનો અમે દઈશું. કેટલી શુરવીરતા! મોતી ભગવાનદાસ જેવા મહાન શુરવીર ભક્તો શાસ્ત્રીજી મહારાજના વચને ચોર ચોર થવાવાળા હરિભક્તો, એનો મહિમા ગવાય છે. એને ભક્તપણાનું ટાઇટલ લાગે અને સાધુપણાનું ટાઇટલ લાગે.
બ્રહ્માનંદ સ્વામી એટલા માટે આપણને સૌને આ પંક્તિ દ્વારા સમજાવે છે. ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. આધિ વ્યાધિ ઉપાધિ મુશ્કેલી પ્રશ્નો ગમે તેવા વિઘ્નો આવે તો પણ શાસ્ત્રીજી મહારાજ હંમેશના માટે નીતિ શતકનો ભર્તુહરી રાજા દ્વારા બનાવેલો શ્લોક ગાઈને વાતો કરતા કે આપણા ભક્ત અને સાધુ મંડળમાં ઉત્તમ કોને કહેવાય? ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ ત્રણ પ્રકારના સંતો અને હરિભક્તો. પ્રારબ્ધતે ન ખલુ વિઘ્ન ભયેન નીચે, પ્રારભ્ય વિઘ્ન વિહતા વિરમંતિ મધ્યા, વિઘ્ને પુનર્પુનરપી પ્રતિહન્યમાના પ્રારબ્ધમુત્તમ જનાન પરિત્યજંતી. કોઈ આધ્યાત્મિક માર્ગમાં પ્રારંભ કરે, તિલક ચાંદલો કરવાની શરૂઆત કરે, મંદિરે આવવાની શરૂઆત કરે અને કોઈ એની ટીકા કરે, નિંદા કરે, એટલે કપાળમાંથી રૂમાલ કાઢીને તિલક ચાંદલો ભૂસી નાખે. ગુજરાતી આરંભે શુરા એમ કહેવાય છે. થોડી ટીકા થાય, થોડું તકલીફ પડે, થોડું દુઃખ આવે, તરત જ ભગવાનનો અને આધ્યાત્મિકતાનો માર્ગ મૂકી દે કનિષ્ઠ. પ્રારબ્ધ વિઘ્ન વિહતા વિરમજ્ઞ વદ્યા. કેટલાક વિઘ્નો જો એની શરૂઆત ના કરે, કેટલાક વિઘ્નો આવ્યા પછી એનો ત્યાગ કરી દે, એ મધ્ય છે. વિઘ્ને પુનઃ પુનરપી પ્રતિહન્યમાના પ્રારબ્ધમુત્તમ જનાન પરિત્યજંતી. વિઘ્નો, દુઃખો, ઉપાધિના વાદળો તૂટી પડે તો પણ પાછી પાની ન કરે અને પોતાના ધ્યેયને પામીને જ રહે, એને ઉત્તમ પ્રકારના હરિભક્ત કહેવાય, સાધુ કહેવાય. તો ભક્તિ કરવી તો આ પ્રકારની કરવી, સત્સંગ કરવો તો આ પ્રકારનો કરવો. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.